ગુજરાત હાઈકોર્ટના વકીલો આજે પણ હડતાળ પર. જજ સંદીપ ભટ્ટની બદલીની ભલામણ ભલામણ સામે વકીલો મેદાને ઉતર્યા છે. ત્યારે Gujarat High Court એડવોકેટ એસોસિએશનની હડતાળ હજુ પણ યથાવત. સતત ત્રીજા દિવસે વકીલો હડતાળ પર ઉતર્યા છે. ગુજરાત હાઈકોર્ટના વકીલો આજે પણ હડતાળ યથાવત રાખી છે. જજ સંદીપ ભટ્ટની બદલીની જે ભલામણ હતી તેની સામે વકીલો મેદાને ઉતર્યા છે. તો Gujarat High Court એડવોકેટ એસોસિએશનની હડતાળ આજે પણ યથાવત છે. તો જજ સંદીપ ભટ્ટની બદલીની ભલામણ સામે વકીલો મેદાને આવ્યા છે. Gujarat High Court એડવોકેટ એસોસિએશનની હડતાળ હજુ પણ યથાવત છે. ગુજરાત હાઈકોર્ટના વકીલો આજે પણ તેમની જે કામગીરી છે તેનાથી અળગા રહ્યા છે. સતત ત્રીજા દિવસે વકીલો નો રોષ યથાવત છે. વકીલો મેદાને જોવા મળી રહ્યા છે. Gujarat High Court એડવોકેટ એસોસિએશનની હડતાળ સતત ત્રીજા દિવસે યથાવત છે. જજ સંદીપ ભટ્ટની બદલીની જે ભલામણ સામે આવી હતી તેને લઈને સતત વકીલોનો વિરોધ સામે આવી રહ્યો છે. તો ગુજરાત હાઈકોર્ટના વકીલો આજે પણ હડતાળ પર છે. તો જજ સંદીપ ભટ્ટની બદલીની ભલામણ સામે વકીલો મેદાને છે. Gujarat High Court એડવોકેટ એસોસિએશનની જે હડતાળ છે તે સતત ત્રીજા દિવસે આજે પણ યથાવત છે. ગુજરાત હાઈકોર્ટના વકીલો આજે પણ પોતાની કામગીરીથી અળગા રહ્યા છે.
Gujarat High Court advocates association તરફથી જે નિર્ણય લેવાયો હતો કામકાજથી અળગા રહેવાનો, તે અંગે આજે પણ એ નિર્ણય યથાવત હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. Gujarat High Court એડવોકેટ્સ એસોસિએશનનો નિર્ણય હતો કે જસ્ટિસ સંદીપ ભટ્ટની જે બદલી થઈ છે તે બાદ સુપ્રીમ કોર્ટના કોલેજિયમને રજૂઆત કરવામાં આવશે. ગઈકાલે એક પ્રતિનિધિ મંડળ સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસને મળ્યું ને સાથે જે રિપ્રેઝન્ટેશન છે તેની કોપી પણ આપી. તેમ છતાં જે સુપ્રીમ કોર્ટ તરફથી કોઈ ઠોસ નિર્ણય આ બદલીને લઈને લેવામાં નથી આવી રહ્યો, તેવા સંજોગોની અંદર આજે પણ ગુજરાત હાઈકોર્ટના વકીલો કામકાજથી અળગા રહ્યા હોય તે પ્રકારની સ્થિતિ છે, તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. વકીલો ગેટ નંબર બેની બહાર એકત્રિત થયા છે અને અત્યારે જે પ્રમાણેની સ્થિતિ છે, જે વકીલો છે તે કામકાજથી અળગા રહેવાનો નિર્ણય લઈ ચૂક્યા છે. ગેટ નંબર બેની બહારના આ દ્રશ્યો છે કે જ્યાં વકીલો હાલ કામકાજથી અળગા રહ્યા હોય તે પ્રકારની સ્થિતિને તે પ્રકારનો નિર્ણય લેવાઈ ચૂક્યો છે. હવે આગળનો જે નિર્ણય છે તે જનરલ બોડીની મિટિંગ મળશે ત્યારે લેવાશે. બી એમ માંગુ કે આપણી સાથે છે, તેમની સાથે સીધી વાત કરીએ. આજે શું નિર્ણય લેવાયો છે સાહેબ?
આજે અમે જે અમારું આગળની જે કામ નહીં કરવાની જે રીત છે એને આગળ વધાવીએ છીએ. આજે પણ અમે કામ નહીં કરીએ.
સુપ્રીમ કોર્ટની અંદર પણ પ્રતિનિધિ મંડળ ગયું હતું, તેમાં આપ પણ હતા. સંક્ષિપ્તમાં જણાવો, સુપ્રીમ કોર્ટમાં શું રજૂઆત કરવામાં આવી ચીફ જસ્ટિસને અને શું ખાતરી કે બાહેધરી આપવામાં આવી છે કોઈ?
અમને ચીફ જસ્ટિસ સાહેબે દસ મિનિટનો ટાઈમ આપ્યો હતો, કારણ કે બે વાગે એમની બંધારણીય બેન્ચમાં એમને જવાનું હતું. ચીફ જસ્ટિસ સાહેબ તરફથી અમને શાંતિથી સાંભળ્યા, પણ એ સ્થિત પ્રજ્ઞતા હતી. એમના ચહેરા ઉપર કોઈ પણ હાવભાવ અમે જોઈ શક્યા નહીં, એટલે એમનું મન અકળ હતું.
મહત્ત્વની અને અમારા માટે આઘાતજનક વાત એ હતી કે અમે કામ નથી કરી રહ્યા હતા કરી રહ્યા અને અમે ખૂબ અમારા સેન્ટિમેન્ટ છે, અમારી લાગણીઓ ખૂબ ગવાણી છે. એક ઓનેસ્ટ અપરાઇટ જજની ટ્રાન્સફર કરી અને ખોટો મેસેજ જ્યુડિશરીમાં જઈ રહ્યો છે, એ પણ જ્યારે કોલેજિયમ સિસ્ટમ કોલેજિયમ સિસ્ટમ લાવવાનું કારણ ટ્રાન્સપરન્સી હતી. કેટલીક વસ્તુઓ અગાઉની સિસ્ટમમાં નહોતી જળવાતી, એટલે જ્યુડિશિયલ ઓર્ડર્સથી, જજમેન્ટથી, આર્ટિક બંધારણના આર્ટિકલનું ઇન્ટરપ્રિટેશન એવી રીતે કરવામાં આવ્યું કે primacy is the chief justice. એટલે ચીફ જસ્ટિસ કે એની જ નિમણૂક થાય, કોલેજિયમ કે એની જ નિમણૂક થાય, તો ટ્રાન્સપરન્સી જળવાય. હવે એ જ આ કોલેજિયમ સિસ્ટમમાં જે અગાઉની સ્થિતિ હતી એનાથી કદાચ વધારે ખરાબ સ્થિતિ નિર્માણ થઈ હોય એવું વકીલ આલમમાં અત્યારે સર્વત્ર લાગણી પ્રવર્તે છે.
આગામી સમયમાં શું નિર્ણય લેવાશે? અત્યારે તો કામકાજથી અળગા રહેવાનો નિર્ણય લેવાયો છે.
આગામી સમયમાં ગુજરાતના દરેક બારને અમે રિક્વેસ્ટ કરશું, અમારી સાથે આંદોલનમાં જોડાય. જરૂર પડે તો સિમ્બોલિક સ્ટ્રાઇક માટે અમે દેશના તમામે તમામ રાજ્યના એસોસિએશનને મળીને વિનંતી કરશું, કારણ કે આ ગુજરાતનો એકનો ઇસ્યુ નથી, આ ઇસ્યુ જ્યુડિશિયલ ટ્રાન્સપરન્સીનો છે. અને જો આવી રીતે ઓનેસ્ટ જજોને વિક્ટીમ બનાવી અને જો ખોટો મેસેજ આપવામાં આવી આવે તો એ ન્યાયતંત્ર માટે ઘાતક પુરવાર થાય એટલું.